જામનગરમાં ચેટીચાંદની ભવ્ય ઉજવણી કરવામાં આવી. સાધના કોલોનીથી ઝૂલેલાલ ચોક સુધી બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં મહિલા અને પુરુષો આ બાઇક રેલીમાં જોડાયા હતા. ઝૂલેલાલ ચોક અને ત્રણબત્તી ચોકમાં ધજા પતાકા લગાવાયા હતા. ઝૂલેલાલ મંદિરને રોશનીથી શણગારવામાં આવ્યું હતું. સિંધી સમાજ દ્વારા દર વર્ષે ચેટીચાંદની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે, ત્યારે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. સિંધી સમાજ દ્વારા શહેરમાં બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે.
પરમાનંદ ખટ્ટર, ચેરમેન, સિંધી સમાજ. આજે ઝૂલેલાલ જન્મ નિમિત્તે સવારે પ્રભાત ફેરી, ત્યાર પછી સાધના કોલોનીથી બાઇક રેલી. બાઇક રેલીનો રૂટ જે હતો એ નાનકપુરી, પવનચક્કી, પ્લોટ પોલીસ ચોકી, ખંભાળિયા ગેટ, હવાઈ ચોક, સેન્ટ્રલ બેંક, બર્ધન ચોક, ચાંદી બજાર, બેડી ગેટ થઈ અને અહીંયા પૂર્ણાહુતિ ઝૂલેલાલ મંદિરે થવાની છે. ત્યાર પછી અત્યારે સમૂહ યજ્ઞોપતિનો કાર્યક્રમમાં આપ સૌ ઉપસ્થિત છો, જે દર વર્ષે અહીંયા સમૂહ જનોઈનો કાર્યક્રમ પણ ગોઠવવામાં આવે છે. ત્યારબાદ અત્યારે 7 ઠેકાણે ભંડારાનો કાર્યક્રમ છે બપોરે 12:30 વાગે. અહીંયા જે સ્થળે આપણે ઊભા છીએ ઝૂલેલાલ મંદિરની સામે, ત્યાં નાનકપુરીમાં, સાધના કોલોનીમાં, રામેશ્વરમમાં, ગોકુલનગરમાં, ગુલાબનગરમાં ભંડારાનો કાર્યક્રમ છે. ત્યાર પછી સાંજે 5 વાગે શોભાયાત્રા નીકળશે. એનો રૂટ પણ જે દર વખતે હોય છે સેમ, પવનચક્કી, પ્લોટ પોલીસ ચોકી, ખંભાળિયા ગેટ, હવાઈ ચોક, સેન્ટ્રલ બેંક, બર્ધન ચોક, ચાંદી બજાર, બેડી ગેટ થઈ અને અહીંયા પૂર્ણાહુતિ થશે. અને રસ્તામાં 25 ટકાને સ્ટોલ પ્રસાદીના રાખવામાં આવ્યા છે, જે દર વખતે રાખવામાં આવે છે. એમાં સેવ બુંદી, દૂધ કોલ્ડ ડ્રિંક, આઈસ્ક્રીમ, પાઉંભાજી, બટાકાવડા અને વિવિધ વિવિધ પ્રસાદીના સ્ટોલ જે લોકો માટે હોય છે એ 25 સ્ટોલ આ વખતે ઊભા કરવામાં આવ્યા છે. અને એની શોભાયાત્રાની પણ પૂર્ણાહુતિ અહીંયા થશે ને અહીંથી જે અમારા જ્યોત સાહેબ છે એને પરવાન કરવા રોજી બંદરે જવામાં આવશે. છેલ્લા 76 વર્ષથી આ ઝૂલેલાલ મંદિરે અખંડ જ્યોત જે પાકિસ્તાનથી લાવવામાં આવેલ હતી એ અખંડ જ્યોતનું અત્યારે પણ અહીંયા ચાલુ છે. જ્યાં સુધી સિંધી સમાજ જીવશે ત્યાં સુધી આ અખંડ જ્યોત ચાલુ રહેશે. વર્ષો વર્ષ જેમ તમે ટીવીવાળા બંધુઓ અને પ્રેસવાળા અમને સાથ સહકાર આપો છો એવી રીતે આ વખતે પણ આપતા રહેશો. અને જે અમે આ ચેટીચાંદ નિમિત્તે, ઝૂલેલાલ જયંતિ નિમિત્તે અથવા તો સિંધી સમાજના નવા વર્ષ નિમિત્તે આપ સૌ અહીંયા પધારો છો, આપનો પણ આભાર. અને જે આ વ્યવસ્થા આપ સૌ સાથે મળીને કરીએ છીએ એવી વર્ષો વર્ષ કરતા રહેશું એવી પ્રભુ ઝૂલેલાલને પ્રાર્થના. જય ઝૂલેલાલ.